નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો બનાસકાંઠા અને વાવથરાદ જિલ્લાના ઠાકોર સમાજનું એક મહાસંમેલન દિયોદર ખાતે યોજાયું હતું, જેમાં સમાજના મહાન અનુભાવો અને ઠાકોર સમાજના સુધારા વધારા, સામાજિક ધારણા અને કુરિવાજો બંધી દૂર કરવા અંગે ચર્ચા કરવામાં આવી હતી. ત્યારે હવે પાટણના રાધનપુરમાં ઠાકોર સમાજે કેટલાક કુરિવાજોની તિલાંજલિ આપવાનો મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વધુ વિગતવાર વાત કરીએ તો પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના મહેમદાવાદ ગામે ઠાકોર સમાજ દ્વારા એક મહત્વપૂર્ણ બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં રામદેવપીર મંદિર ખાતે યોજાઈ હતી, જેમાં સમાજના આગેવાનો અને મોટી સંખ્યામાં સભ્યો હાજર રહ્યા હતા. સમાજના શિસ્તબદ્ધ અને સંસ્કારી લગ્ન પ્રસંગો માટે અનેક નવા નિયમો અમલમાં લાવવા નિર્ણય લેવાયો છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. લગ્નમાં ડીજે, હલ્દી રસમ અને ફટાકડા પર પ્રતિબંધ મુકાયો છે. વિડીયો શૂટિંગમાં પણ સમાજે લગાવ્યો પ્રતિબંધ. સગાઈમાં યુવતીને મોબાઈલ ફોન ન આપવા માટે પ્રતિબંધ. મામેરામાં 11,000થી 1 લાખ સુધીની રોકડ રકમ આપવી. લગ્નમાં 5થી 11 વ્યક્તિઓએ જવું. મહેમદાવાદ ગામમાં યોજાયેલી મિટિંગમાં એવું નક્કી કરાયું છે. આ બંધારણ માત્ર મહેમદાવાદ ગામ પૂરતું જ રહેશે. તેમને ગામનો કોઈ પરિવારના નિયમોનું ઉલ્લંઘન કરશે તો તેમને 11,000 રૂપિયાનો દંડ ફટકારવામાં આવશે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો કમેન્ટ બોક્સમાં જરૂરથી.